તો કેમ છો ભાઈઓ? એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને આ વિડીયોમાં બતાવવાનો છું કે જે રાકેશ બારોટ અને જીગ્નેશ કવિરાજ ફુલ મોજમાં આવી ગયા છે અને એક સરસ મજાનું ગીત ગાઈ રહ્યા છે. ગીત છે નરેશભાઈ કનોડિયાનું. તો મિત્રો, તમને આ ગીત સંભળાવવાનું છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. કેમ કે મિત્રો, રાકેશ બારોટ અને જીગ્નેશ કવિરાજ બેસ્ટ કલાકાર છે અને મિત્રો, એક સાથે બંને ગીત ગાયું છે અને મિત્રો, આપણને આવા વિડીયો વારંવાર જોવા નથી મળતા. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને જુઓ આગળ આ વિડીયો.
ધરતી મારો એકલતાનો બારો, ચાર જુગોના જેવડો થાશે એક રે દિવસ મારો. અરે જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગને રે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ, કે જાગને રે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ.